હવામાન વિભાગની આગાહી વચ્ચે કચ્છ જિલ્લામાં વરસ્યો વરસાદ. બપોર બાદ સામખિયાળીમાં વરસ્યો ધોધમાર વરસાદ. ગાજવીજ અને ભારે પવન સાથે વરસેલા વરસાદથી સામખિયાળીના રોડ રસ્તા પાણીથી તરબોળ થયા. રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. તો વરસાદને લીધે કપાસ, મગફળી સહિતના પાકનું વાવેતર કરનારા ખેડૂતોને પણ નુકસાન થવાની ચિંતા સતાવી રહી છે. તો આ તરફ અબડાસાના ગ્રામ્ય પંથક અને ભુજના કેરામાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. પવન સાથે વરસેલા વરસાદથી અબડાસામાં થોડા સમય માટે વિઝિબિલિટી ડાઉન થઈ, તો ધોધમાર વરસાદને પગલે કેરા ગામના રોડ રસ્તા પર પાણી વહેતા થયા. હવામાન વિભાગની આગાહી વચ્ચે કચ્છ જિલ્લામાં વરસ્યો વરસાદ. બપોર બાદ સામખિયાળીમાં વરસ્યો ધોધમાર વરસાદ. ગાજવીજ અને ભારે પવન સાથે વરસેલા વરસાદથી સામખિયાળીના રોડ રસ્તા પાણીથી તરબોળ થયા. રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. તો વરસાદને લીધે કપાસ, મગફળી સહિતના પાકનું વાવેતર કરનારા ખેડૂતોને પણ નુકસાન થવાની ચિંતા સતાવી રહી છે.